કેમ છો ખેડૂત મિત્રો? બનાસની ખેતી ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. આજે સરકારે જે જાહેરાત કરી છે કે કમોસમી વરસાદથી ગુજરાતના ખેડૂતોને જે નુકસાન થયું હતું તેની અંદર સરકારે ઐતિહાસિક દસ હજાર કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેરાત કર્યું અને તે કૃષિ રાહત પેકેજની અંદર આવતીકાલેથી જે કૃષિ રાહત પેકેજની અંદર જે સહાય મેળવવા માટેના જે અરજી ફોર્મ છે તેનો પ્રારંભ થશે. અને આની પહેલાં પાંચ જિલ્લાની અંદર તો તેનો પ્રારંભ થઈ જ ગયો હતો, પણ વધુ જે વિસ્તારની અંદર પાછોતરો વરસાદ થયો તેના લીધે કમોસમી વરસાદથી ખેડૂતોને નુકસાન થયું હતું, તેની અંદર કઈ રીતે ફોર્મ ભરવા, શું શું ડોક્યુમેન્ટ જોઈશે અને કઈ રીતે સહાય મળશે. અને એક ખાસ જાહેરાત કરી છે કે ખેડૂતોના જે ફોર્મ ભરાશે તેને છેલ્લી તારીખ સુધી રાહ નહીં જોવામાં આવે. ફોર્મ ભરી તેની વિગતો ચેક કરવામાં આવશે, તેની અંદર વિગતો સાચી સાબિત થયા પછી તરત ફોર્મ જે છે તેની અંદર સહાય ચૂકવવામાં આવશે. તો તેની બાબતે પણ હું તમને માહિતી આપું. તો તેની પહેલા બનાસની ખેતી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે અવશ્ય દબાવો. હવે ખેડૂત મિત્રો, કમોસમી વરસાદ થયો, માવઠાથી ખેતી પાકોની અંદર ખૂબ જ નુકસાન થયું, પણ કુદરત જે કરે તેની અંદર આપણે લાચાર છીએ. ધાર્યું ધણીનું થાય તે કહેવત સાબિત થઈ, પણ સરકારની પણ જવાબદારી આવે છે કે ખેડૂતોને આવા મુશ્કેલીના સમયની અંદર ખેડૂતોને પડખે ઊભું જ રહેવું પડે, કેમ કે ઉદ્યોગપતિઓને હર હંમેશા સરકાર મદદ કરતી જ હોય છે. તો આ ભારત દેશ છે, કૃષિ પ્રધાન દેશ છે અને ભારત દેશની સૌથી વધુ રોજગારી જો મળતી હોય તો તે કૃષિ ક્ષેત્રની અંદર છે. તો તેની અંદર ખેડૂતોને નુકસાનની ભરપાઈ કરવા માટે ગુજરાત સરકારે જે મહત્વનો નિર્ણય કર્યો, જે ખેડૂતોને સહાય આપવા માટેની જે જાહેરાત કરી, હવે તેની અંદર પહેલાં અસમંજસ હતી કે ક્યારે જાહેરાત તો કરી પણ હવે કઈ રીતે સહાય મળશે અને ખેતી પાકોને નુકસાન થઈ ગયું છે. ખેડૂતો પણ પરિવાર સાથે તેમને પણ સામાજિક રિવાજો છે, તેમના ધાર્મિક પ્રસંગો છે અને તેમનો વ્યવહાર સાચવવા માટે રોજી પૈસાની જરૂરિયાત તમામને રહેતી હોય છે. તો ખેડૂતો માટે કે ક્યારે સરકાર સહાય આપશે, તો તેની અંદર ફાઇનલી જાહેરાત થઈ ગઈ છે. તો હું તમને સંપૂર્ણ જે માહિતી આપું તો નવ હજાર આઠસો ને પંદર કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેરાત, જે ઐતિહાસિક રાહત કૃષિ રાહત પેકેજ જાહેરાત કરો તેની અંદર બાવીસ હજાર પ્રતિ હેક્ટર એટલે કે વધુમાં વધુ બે હેક્ટરની મર્યાદામાં ચુમ્માળીસ હજાર રૂપિયા જેટલી સહાય આપવામાં આવશે. બિન પિયત અને પિયત વાળું હતું તે પદ્ધતિની અંદર તમામ ખેડૂતોને સરખી સહાય મળશે. બાગાયતી ખેડૂતો હશે તો તેમને વધારે મળશે, પણ જે બિન પિયત પાકો હતા અને પિયત પાકો હતા તે તમામની અંદર સરખી સહાય મળશે. કૃષિ રાહત પેકેજનો લાભ મેળવવા માટે ચૌદમી નવેમ્બર શુક્રવારે બપોરે બાર કલાકથી પંદર દિવસ સુધી ઓનલાઈન અરજી પોર્ટલ કાર્યરત થશે. પંદર દિવસ માટે ઓનલાઈન અરજી વીસી મારફત સ્વીકારવામાં આવશે. હવે વધુ સમયની આટલા સમયની અંદર જો અરજીઓ નહીં થઈ રહે તો તેના માટે કૃષિ મંત્રી શ્રીએ સમય વધારવા માટેની પણ જે હકારાત્મક અભિપ્રાય આપ્યો હતો. હવે ઓનલાઈન અરજી કરવા માટે ખેડૂતોએ કોઈ પણ પ્રકારનો ચાર્જ ચૂકવવાનો નહીં રહે.
મળવાપાત્ર સહાય પીએફએમએસ અથવા તો આરટીજીએસ મારફત ડીબીટી પદ્ધતિથી લાભાર્થી ખેડૂતોના બેંક ખાતામાં સીધી જમા કરવામાં આવશે. K R P dot Gujarat dot government dot in પર ખેડૂતોને અરજી માટે વીસી અથવા તો વીએલઈ મારફતે જે અરજી કરવાની રહેશે. નિયમ અનુસાર પાત્રતા ધરાવતી અરજીઓ માટે જેમ જેમ અરજી આવતી જશે તેમ તેમ તેની ચકાસણી કરી અને તાત્કાલિક સહાય ચૂકવવા માટેની કાર્યપદ્ધતિ કરવામાં આવશે. જરૂર જણાયે પોર્ટલ પર અરજીમાં પણ સમય મર્યાદામાં વધારો કરવામાં આવશે. જો જરૂરિયાત જણાશે, જે અરજીઓ આવતી રહેશે તેની ચકાસણી કરી અને તરત તેનું ચૂકવણું કરવા માટેની જે જાહેરાત કરી છે, તો હવે જોઈએ કઈ રીતે સરકાર જલ્દી ચૂકવણું કરે છે તે પણ સમયે તેવું કૃષિ મંત્રીશ્રીએ જણાવ્યું હતું. હવે અસરગ્રસ્ત ખેડૂતોને સહાયતા માટે અત્યાર સુધીમાં સૌથી મોટું આશરે દસ હજાર કરોડનું ઐતિહાસિક સહાય પેકેજ હતું. તેની અંદર પિયત અને બિન પિયત પાકોને એક સમાન પાક નુકસાન વળતર આપવામાં આવશે. તેત્રીસ જિલ્લાના બસો એકાવન તાલુકાના સોળ હજાર ને પાંચસોથી વધુ ગામોના ખેડૂતોને થયેલા પાક નુકસાન આપવામાં આવશે. હવે આની અંદર હજુ સુધી સરકારે કોઈ સ્પષ્ટ આંકડો નથી આપ્યો કે કેટલા ખેડૂતોને સહાય મળશે. હાલ તેમણે સોળ હજાર ને પાંચસો ગામોની જાહેરાત કરી છે. હવે અરજી કરવા માટે ગઈકાલે જે આવતીકાલે તેના માટે જે પરિપત્ર છે તેની સંપૂર્ણ માહિતી અને વિડીયો આવશે, તેની પીડીએફ પણ તમને જોતી હશે તો મળી જશે. ભાઈ, કયા કયા ગામડાઓ છે, કઈ રીતે અરજી કરવાની રહેશે, તમે કઈ રીતની પાત્રતા ધરાવો છો કે તમે બાવીસ હજાર સહાય મળશે, ચુમ્માલીસ હજાર મળશે, તમારી એક હેક્ટરથી બે હેક્ટરની વચ્ચેની જમીન છે તેની અંદર પણ કેટલી સહાય મળશે, તેને લઈને સંપૂર્ણ વિડીયો આવતીકાલે આપણે મૂકશું. તો તેની પહેલા શું જરૂરી ડોક્યુમેન્ટ છે, તો તેના માટે બેંક બેંકની માહિતી આપવી જોઈશે, જમીનના જે ડોક્યુમેન્ટ છે સાત બાર આઠ છે તેની માહિતી આપવી પડશે, ઓળખપત્ર, તમારું ઓળખપત્ર આપવાનું રહેશે, આધાર કાર્ડ છે, તેમજ જે ખેડૂત મિત્રોએ બાગાયતી પાકોનું વાવેતર કર્યું છે તેમના માટે પાક વાવેતરનો તલાટીશ્રીનો દાખલાની જરૂરિયાત રહેશે. હવે ખેડૂત મિત્રો જોઈએ સરકાર કઈ રીતે જલ્દી ચૂકવણું કરે, કેમ કે ખેડૂતોને પણ નવી સિઝન આવતી હોય, બિયારણો લાવવા માટે પૈસાની જરૂરિયાત રહેતી હોય છે અને તો તેના માટે સરકારશ્રીને પણ વિનંતી કે જલ્દીથી સહાય ચૂકવવામાં આવે. આની પહેલા જે પાંચ જિલ્લાના અમુક તાલુકાઓ અને ગામડાઓને જે પહેલા નવસો એકતાલીસ કરોડનું બજેટ હતું તેની અંદર પણ સો કરોડ જેટલો બજેટની અંદર વધારો કરવામાં આવ્યો છે અને ત્યાં અરજી ફોર્મ ભરવાનું પણ શરૂ થઈ ગયું છે. પણ વેબસાઇટની અંદર દિવસે સર્વર ડાઉન રહેવાના પણ પ્રશ્નો આવતા હોય છે, તો તેવા સંજોગોની અંદર રાત્રે વીસી મારફત કામગીરી કરવી પડતી હોય છે, તો ત્યાં પણ લગભગ સમય મર્યાદા વધારો કરવાનો રહેશે. અહીં સરકાર જે આવતીકાલે અરજી પ્રારંભ થાય તેની પહેલા તેના સર્વરો સાત બાર આઠના ઉતારાના સર્વરો પણ જલ્દીથી કમ્પ્લીટ ચેક કરીને અરજી કરવાની શરૂઆત કરવી જોઈએ, જેથી કરી અને જે તે જગ્યાએ ખેડૂતોને વધારે ધક્કા ના ખાવા પડે. કેમ કે અમુક ખેડૂતોનું જમીન બાજુના ગામની અંદર હોય તે રહેતા હોય દૂર, તો તેમને વધુ ધક્કા ખાવાનો પણ પ્રશ્ન ના આવે. તો આભાર. બનાસ આ માહિતી તમને પસંદ આવી હોય તો અમારો વિડીયો બીજા ખેડૂતો સુધી શેર કરો. આવતીકાલે જે વિડીયો આવવાનો છે તે તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ બની રહેશે, કેમ કે અરજી કરવાથી લઈ ડોક્યુમેન્ટ છે, કેટલી સહાય આવશે તેની સંપૂર્ણ માહિતી હું તમને આપું છું. બનાસની ખેતી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે અવશ્ય દબાવો. આ બાબતે તમારો અભિપ્રાય કોમેન્ટની અંદર અવશ્ય જણાવજો. આભાર.